જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી, એટલે કે હવે ઘરનું કામમાં એવું છે કે હજી કચરા પોતા, એટલે કે પોતા મારવાના બાકી છે. કેમ કે આજે હજી પોતા માર્યા નથી, એનું કારણ છે આજ બપોરથી કામ કરતી હતી તો અત્યાર સુધીમાં હજી પણ કામ થઈ રહ્યું નથી, હજી ઘણું બધું કામ છે. એટલે કે બપોરે એમાં એવું થયું, નીંદર બહુ આવતી હતી ને તો સૂઈ ગઈ હતી. તો હું હમણાં ઉઠી છું, ઉઠીને કોફી પી લીધી અને હવે બસ વિડીયો સ્ટાર્ટ કર્યો છે. અને હજી બપોરના વાસણ મૂકી દીધા છે, તો વાસણ કરવાના છે અને પોતા મારવાના છે, પેઠણ ધોવાનું છે અને સવારના વાસણ ખાટલીમાં રખડે છે તો એ હજી ઠેકાણે કરવાના બાકી છે. વરસાદ સવારનો, આમ કાલ બ્લોગમાં બોલીને વરસાદ આરામમાં છે, થાચી નાખતા આરામમાં વયો ગયો છે, સવારનો છે જ નહીં એમ થોડો કઈ તે, એટલે આજે વરસાદ કઈ આવ્યો નથી. અને આ બોલીએ એટલે થાય ખરું હોય, એવું કરાય નહીં. એટલે હજી તો જો કે અમારે જોતો તો હજી એવો બધો કંઈ આવ્યો નથી અને વધારે પણ વર્યો નથી, એટલે વરસાદની હજી ખાસ કરીને જરૂર છે. તે તો અમે બોલી ગયા એમાં બિચારો વરસાદ રિહાઈ ગયો છે, એટલે પાછા મનામણા કરવા જો વરસાદ આરે વિરોધ થઈ ગયો એવું થયું ને. પણ હકીકતમાં એવી ગણતરી નહોતી કે વયો જાય, મારાથી એમ બોલાઈ ગયું હતું કે અત્યારે ઝેરા ઝેરા સવારના કાલના ચાલુ હતા ને, તો એમ થયું કે મેં કીધું ગેટે વસ્તુ લેવા જવાની છે ને, તો મેં કીધું ખરીદી કરવા જવી છે તો બધી વસ્તુ હું લઈ આવું. એટલે વિડીયોમાં એમ બોલાઈ ગયું કે વરસાદે પોરો લીધો, એટલે હું તો થોડુંક મારા ક્યાંક ક્યાંક ઇંગ્લિશનો ઉપયોગ વધારે થઈ જાય છે. હકીકતમાં ઇંગ્લિશ બોલવાની ગણતરી નથી, એવું નથી, અને અંગ્રેજી મને બહુ ફાવતું પણ નથી, છતાં પણ એમ તો એકાદ બે હોય તો કદાચ થોડો ઘણો વરી જાય, એટલે એવું થાય. એટલે એવું થયું, મેં કીધું વરસાદ આરામમાં છે એમ, એટલે એવું બોલાઈ ગયું. તો સાચી વરસાદ આજે રિહાઈ ગયો છે ને આજે સવારના ચહેરા પણ આવ્યા નથી અને તડકી નીકળે છે ને એમનો વાદળા થાય છે ને ઢકોળિયું રહે છે એમનો સવારનું ઘડીક ઘડીક બદલા કરે છે વાતાવરણ, એટલે એવું છે. તો હાલો અત્યારે જો હજી વાસણ કરવાના બાકી છે તો પહેલાં વાસણ કરી લઉં અને પછી ઘરનું કામકાજ જે કરવાનું છે એ કરશું, એવું બધું છે. અને મશીનનું કામ એ તો થઈ ગયું છે, કાલે જ મશીનનું કામ કરી નાખ્યું છે. અને જો ટાઈમ રહે તો આજે પાછું થોડીક વાર હજી તોરણ બનાવવાનું છે તો તોરણ બનાવી લઉં. અને વિડીયો આપણે એડિટ કરવાનો છે હજી નવી ચેનલ માટે, એટલે એ કરવાનું છે. તો હાલો કરવા મળીએ કામકાજ, નકર કાંઈ એમના નવરા થા. હાલો જો કોફી બનાવી છે, કોફી કોઈને પીવી હોય તો આવી જાજો. એકવાર પી લીધી છે પણ પાછું બીજી વાર થોડીક વધી હતી ને તો મેં કીધું હજી થોડુંક દૂધ નાખીને ગરમ કરીને પછી પી લઉં, કેમ કે નકર એ પડી રહી તો પછી કંઈ પીવે નહીં. રાણા સાહેબ આવે સાંજે ત્યાં તો એ બગડી જાય, તો હું આ થોડી વાર પછી બીજી વખત પી લઈ, એવું છે. તો જો હમણાં કોફી પી અને હજી વાસણ બાકી છે તો વાસણ કરવાના છે. અને થોડુંક હજી બીજું પણ કામ છે. તો હાલો કામકાજ કરવા માંડીએ. આજે કાંઈ બ્લોગ બનાવવાનો વેત નથી રહ્યો અને એવું હતું કે જો હે ને બપોરે જમી અને ત્યાર પછી આજે રાણા સાહેબ જમવા નહોતા આવ્યા. એમાં એવું હતું, એને ક્યાંક બીજે જમવા જવાનું હતું એટલે એ કંઈ આવ્યા નહોતા, એટલે મારે એકને જ હતું જમવાનું. તો બટેટાનું શાક ને રોટલીને એવું બનાવ્યું હતું, તો જમી લીધું. અને જમીને ત્યાર પછી નીંદર બહુ જ આવતી હતી ને તો મેં કીધું હાલો હે ને હુઈ જાઉં. એટલે હે ને વાસણ ને એ બધું મૂકી અને હુઈ ગઈ હતી. 12:45 વાગ્યામાં હુઈ ગઈ હતી, ઠેઠ 2:30-3 વાગે ઉઠી. ઉઠીને ત્યાર પછી કોફી પી લીધી. કોફી પી અને થોડુંક કામ હતું એ કર્યું અને આમ વિડીયાનું પણ હતું તો એ બધું કરી લીધું છે. એ કરી અને થઈ ગઈ છું ફ્રી અત્યારે. અત્યારે બીજી વાર કોફી પી લઉં. અને આ ડોલું ને બધું ધોયું છે, તો હવે એમાં એસિડ નાખી અને મસ્ત ધોવાઈ ગયું છે. એટલે હવે આપણે આ બે ઉનાળા છે એમ થઈ છે કે દારમાં પાણી વયું ગયું છે ને, એટલે ઉનાળામાં વેચાતું પાણી મંગાવવું પડે છે ને, એક જ ટાઈમ આપે એટલે આપણે સ્ટોક કરવા માટે વાસણ જોઈએ જ તે, એટલે એવું છે. અને હવે તો કંઈ જોતું નથી એટલે ઉપયોગ કરવાનું નથી. જો ધોઈ નાખ્યા છે, હવે આને જો મસ્ત ધોવાઈ ગઈ છે ને, હવે મૂકી દઈએ. હવે આ કંઈ ઉપયોગ તો કરવાની નથી. અને કબાટ ઉપર એમ તો જગ્યા છે પણ ત્યાં કંઈ મૂકવી નથી. બાલ્કનીમાં પાટિયું રાખેલું છે ને, તો ત્યાં બધું હમાઈ જાય એમ છે. તો આ બધા વાસણ છે ને એક્સ્ટ્રા એ બધા એમાં મૂકી દઈએ. તો હાલો જો એ બધું હકેલું ચાલુ છે અત્યારે. હવે પાણી આવી ગયું છે એટલે હવે કંઈ જરૂર પડવાની નથી આ વસ્તુની, મૂકી દઈએ તો સાચવવા માટે. આ તગારાની બધું ધોવાઈ ગયું છે, એના ડોલ એ ધોઈ નાખી છે. ડોલ તો બે છે અને આ મોટો ટબ તો વાપરતા જ નહોતા અમે. આ તો રાખ્યો છે કે કંઈક બ્લેન્કેટ ને મોટા કપડાં ને એમ કે ગોદડા ને એવું બધું ધોવાનું હોય ને, તો એટલે પાણી ભરી અને એમાં નીચોવામાં મેળ આવે એટલે રાખ્યા હતા. એટલે આ એક નાનો હતો એ જ વાપરતા હતા. આ બધા જો હવે હે ને અહીં પાટિયું ખોડેલું છે તો પાટિયા માથે મૂકી દઈ, એટલે કંઈ આડા ન આવે. રૂમમાં રાખશું તો ક્યાંય હમાહે નહીં. આ મોટી ડોલ છે એટલે હમાય નહીં, કબાટ ઉપર રાખવી પડે તો કબાટ ઉપર પછી કેટલીક વસ્તુ રાખવી, બધો સ્ટોક વધારે થઈ જાય. તો હાલો આ બધા મૂકી દઈએ. જો મૂકી દીધા ને બધા પાટિયા માથે મુકાઈ ગયા છે. હવે કાંઈ આડા ન આવે. હવે જ્યારે એવું જોતું હોય ત્યારે જ ઉપયોગ કરવાના, તો જ નીચે ઉતારવાના રહે. એટલે અહીંયા એક તો છોકરી મારે હાવ નાની છે અને કામકાજ કરવામાં હાકડ પડે એટલે મેળ આવે નહીં. એટલે આ તો ફરજિયાત પાણી નહોતું આવતું એટલે રાખવું પડતું હતું, એટલે રાખ્યું હતું. જો આ ધાણા છે એટલે આપણે ધાણાનું, આ અમારા બાપુના ઘરેથી આવ્યા છે ધાણા, એટલે આને આપણે વાવેતર કરવાનું છે. અત્યારે અહીંયા વાવી દઈએ ને તો ઘર પૂરતા ક્યારેક એમ કે પાંદડા હોય તો નાખવા થાય. અને મસ્ત થયા હતા. પોર મેં ટમેટીને મરચીને વાવ્યું હતું ને તોય સરસ હતું, કાયમ એક બે એક બે ઉતરા કરતા, એટલે એવું હતું. તો ગુણ આપણે ધાણા ને મેથીની ટ્રાય કરી, જો ખિસકોલા ન ખાઈ જાય ને તો. એટલે એવું છે કે આખા ધાણા આને વવાય નહીં, આને જો આવી રીતના બે ફાડા કરવા પડે. તો આને અધકચરા આપણે જેવા તેવા ભાંગી નાખીએ.
એટલે કે આપણે વેલણ કે દસ્તો લઈ અને આમ મહળી નાખીએ ને એટલે બે ફાડા થઈ જાય તો સરસ મજાનો ઉગાવો થાય. ડબલા પડ્યા છે ને, તો ડબલામાં આપણે જો આ ગોળના ડબલા છે, ખાલી થયા હતા એ, તો એમાં આપણે ધાણા મેથી વાવીએ ને તો બહુ મસ્ત અને સરસ થાય. તો જો આમાં મેં ટમેટીનો રોપ નાખ્યો હતો, ટમેટું સુધારતી હતી ને તો ટમેટું હતું મસ્ત દેશી અને મસ્ત મોટું હતું. તો મેં કીધું આ હે ને બિયારણાનું સારું થાય, તો અત્યારે રોપ નાખી દીધો છે. જો મેં કીધું થઈ જાય ને તો પછી ગામડે રોપ મોકલાવી દઈશ. ત્યાં વણો મોટે ટમેટાનો રોપ એ લોકોને છે નહીં, તો મેં કીધું અહીંયા હું ઘરે વાવ્યો, જો થઈ જાય ને તો લેતી આવીશ, એટલે એમાંથી બિયારણ કરવા માટે સારું રહે. એટલે એવું છે. અને આ આપણે વધારાની ધૂળ પણ હતી, ધૂળ એ લઈ આવી હતી ને એને પહેલાં તો પડી હતી, તો મેં કીધું હાલો વાવી દઈએ તો ધાણા મેથીને એવું સરસ થાય. આપણે પોર મરચી ને ટમેટીને મેં વાવ્યું હતું ને તો રોજ એક બે એક બે મરચાં ઉતરતા, ટમેટાં ઉતરતા. એટલે એમ અચાનક ન હોય તો એકાદું હોય તો કામ લાગે તરત વઘાર કરવામાં ને એમાં જોતું હોય ને તો. એટલે જો અહીંયા તુલસીમાં છે, બાજુમાં હજી ફૂલ ઝાડ વાવ્યું છે, પણ હવે એ ઝીણા ઝીણા ઉગાવો છે. જો થઈ ગયા છે ને ઉગાવો સરસ મજાનો. એટલે આમાં એવું છે કે આ બેમાં ધાણા મેથી વાવી દઉં અને એકમાં આપણે વાવવાના છે વાલ, મોટા વાલ. એ વાલ જો હરખો થઈ જાય છે છોડવો, તો જો આપણે આ ગ્રીલ છે ને ગ્રીલમાં વેલો ચડાવી મસ્ત અને સરસ મજાનું લીલું પણ લાગે. આપણે ભલે થાય કે ન થાય, આપણે વાલ હારે કોઈ મતલબ નથી, સીંગું થાય કે ન થાય, પણ એમ કે છોડવો વાવ્યો હોય ને તો સારો લાગે અને સરસ દેખાવ આવે લીલો હોય ને તો. એટલે આ બધું એકદમ લીલું લીલું લાગે. અત્યારે જો આ બાલ્કની કેવી થઈ ગઈ હાવ ઓલી છે, હજી ત્યાં ધોવાની બાકી છે. ફૂલ વરસાદ આવશે તે દી ધોવાનું છે. હજી રસોડાને એકનું કામ પત્યું છે, રૂમનું બાકી છે. તો જો આમાં ધૂળ ભરી દીધી છે, હવે એમાં થોડું થોડું પાણી નાખી દઈએ અને પછી આપણે આ વાલ છે એ અને આ ધાણા છે એ થોડાક નાખશું અને થોડીક આપણે મેથી વાવશું. તો આજે આપણે વાવેતર કરવાનું છે, તો હાલો કરી નાખીએ શાકભાજીનું વાવેતર. આ ધૂળ છે ને હાવ ગાંગડો થઈ ગઈ છે, ભીની હતી ને તે ભરી દીધી હતી, એટલે હાવ ગાંગડો છે. એટલે એમાં આપણે પાણી નાખી અને આને ઓગરવા દેવું એક દી અને પછી વાવશું આમાં. અને એવું લાગશે તો અત્યારે વાવી દેવું, પણ પહેલાં ધૂળ ઓગળી જાય ને તો પછી નાખીએ તો વાંધો ન આવે, એવું છે. અને આપણે આ તો આપણે છે ને કોરામાં વાવી દેવું ને તોય હાલશે. ધાણા મેથી તો કોરામાં નાખીને પછી માથે પાણી નાખી દેવું, એટલે આપણે સરસ ઉગી ગયા છે. અને બીજું એક એ છે કે અહીંયા અમારે છે ને ખિસકોલાનું જોર બહુ છે. ખિસકોલા જો થાવા દે છે તો આ વસ્તુ થાહે, નકર તો ઉગ્યા ભેગા બેઠી જાય એટલે કાંઈ થાવા ન દે. પણ તોય આપણે ટ્રાય કરીએ, જો થઈ જાય તો સારું એમ.
મસ્ત લાગે આમ લીલું લીલું હોય ને તો આખું બાલ્કની. અને પાછું ધાણા મેથીમાં કુંડિયા જો મોટા લઈ લઈએ ને તો કંઈ વાંધો નહીં, એમ કે લઈ લઈએ તો લેવાઈ જાય ને ધૂળ પણ છે. તો એમાં એવું છે કે એમાં બહુ ઊંડું તો એ કંઈ નાખવાનું ન હોય. ધાણા મેથી તો હાવ સીસરા જ નાખવાના હોય તોય થઈ જાય. ખાલી સેજ સેજ ધૂળ માથે જેવી તેવી વરસે ને તોય સરસ ઉગી જાય. આમાં વાલ અને ધાણા વાવ્યા છે, આમાં પણ ધાણા છે, આમાં હજી દાણા દેખાય છે, એ હરખા કરવા જોઈએ. આમાં મેથી વાવી છે, આ ટમેટીનો રોપ છે. આપણે મસ્ત મજાનું વવાઈ અને થઈ ગયું છે કમ્પ્લીટ, એટલે કે આપણી વાવણી સિટીવાળાની વાવણી થઈ ગઈ છે. અને વરસાદ પણ હમણાં સારો આવે છે, એટલે જો થઈ ગયા છે તો ગમશે, વાડી જેવું મહેસૂસ થાય, એટલે એવું છે. તો હાલો હવે ઘણું બધું બીજું કામ છે તો કરવા મળીએ. હાલો, જો તમને એક સરપ્રાઈઝ કહેવાની ભૂલાઈ ગઈ છે, એટલે કે કાલે એમને રજા છે, એટલે કાલે અમારે જવાનું છે બાબા. પણ ક્યાં જવાનું છે એ કેવું નથી. ના ના, આમ તો તમે પણ મારા મિત્રો છો, તમને કેવું જ પડે ને. જો કહી દઉં છું, અમારે સોનબાઈ માનું મઢડા, એટલે કે હોનબાઈના દર્શન કરવા જવું છે. મારા વાલા અને પ્રિય અને મારા ફેવરેટ માતાજી છે અમારા મઢડાવાળીમાં હોનલ, એટલે કે સોનબાઈ. સોનબાઈ માના દર્શન કરવા જવાનું છે. એટલે કે અમારા મોટા નણંદબા અહીંયા રાજકોટમાં જ છે, આજી ડેમ. તો એ બે માણસ અને છોકરા અને અમે બે, અમે બધા જવાના છે મઢડા. એટલે કાલનો વીડિયો તમે જો જો ભૂલ્યા વગર, બહુ મસ્ત અને સરસ મજાના મઢડાના દર્શન હોનબાઈ માના તમે બધાએ કર્યા હોય તો એ પણ કરી લેજો બીજી વખત, અને કોઈ એ ન કર્યા હોય તો પણ અમારા વિડીયોમાં જરૂરથી દર્શન કરી લેજો. અને મસ્ત મજાના મઢડા બહુ સરસ છે. એમ તો હું એક વખત જઈ આવી છું, બે વખત ગઈ છું, જો કે બહુ યાદ નથી મને. અને બહુ સરસ મંદિર છે. અને હમણાં પાછી આવે છે અષાઢી બીજ, એટલે અષાઢી બીજનું પણ મઢડા બહુ જ મોટો ઉત્સવ હોય. અને પછી આપણે પરબ હોય છે, તોરણિયા હોય છે, એ બાજુ બધે બીજનું વધારે માતાજીનું અને આપણે રામદેવ પીર મહારાજનું બહુ જ હોય, એટલે બહુ સરસ હોય. એટલે ત્યારે તો ટ્રાફિક વધારે હોય અને પબ્લિક પણ વધારે હોય, એટલે આપણે ત્યારે રજા હોય કે ન હોય અને જઈ શકીએ કે નહીં. એટલે બીચ પણ નજીક આવે છે, એટલે આપણે પણ રાણા સાહેબ કંઈ, હા જો કાલે વાત બે દી પહેલાં વાત થઈ હતી કે જવાનું થાહે, આપણે કદાચ જાહું એમ, પણ બહુ નક્કી જેવું હતું નહીં કાંઈ. અને પાછું આજે બપોરે પણ કાંઈ બોલ્યા નહોતા, પણ હમણાં જો બસ એમનો ફોન આવ્યો હતો તો એ કે સવારે વહેલું નીકળવાનું છે અને વહેલા હર જવું છે, તો કેટલા વાગે નીકળવું છે, કેટલા વાગે કમ્પ્લીટ તૈયાર થઈ જા હોય એ પ્રમાણે નીકળવાનું રાખીએ. તો એ પછી અમારા બેનને એટલે કે મારા નણંદને ફોન કરી દઈએ ને તો એ પણ તૈયાર થઈ જાય ને, એટલે એવું છે. તો સવારે વહેલું ઉઠવાનું છે અને જવાનું છે. તો હું હવે ફોન આવ્યો છે, નક્કી થઈ ગયું છે જવાનું, તો હાલો આપણો ઠેલો તૈયાર જ હોય.
અને આપણે તો ગમે ત્યાં જવું હોય તો તૈયાર જ હોય, આપણી ક્યાંય ના જ ન હોય અને મજા જ આવે. અને એ બાને પણ માતાજીના દર્શન થાય અને તમને પણ નવો બ્લોગ જોવા મળે. એનું કારણ છે કે રોજ હવે આ ઘરનું જોઈ જોઈ અને મારો કંકા સાંભળી સાંભળીને તમે થાકી ગયા હશો.
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो।
તો તમને પણ કંઈક નવું બતાવીએ. એટલે એવું છે, આપણે મઢડાનો વિડીયો હજી એક વખત મૂક્યો નથી. આપણે યુટ્યુબ ચાલુ કર્યા પછી મઢડા નથી ગયા, એટલે હવે જઈએ છીએ પહેલી વખત યુટ્યુબ ચાલુ કર્યા પછી. એટલે આપણે મઢડાનો વિડીયો પણ જોરદાર મસ્ત મજાનો મૂકશું અને તમે પણ જોજો. અને બસ જો હાલો, તો હવે હું થોડીક તૈયારી કરી લઉં ને, નકર સવારે વહેલું નીકળવાનું છે, ઘરનું નાવા ધોવાનું બધું કમ્પ્લીટ કરવાનું હોય છે અને કામકાજ પણ કરી અને પછી તૈયાર થાઉં એટલે વાર લાગે. અને એનું હાલો તો ભેગું જ હોય, હાલો હાલો જ કર્યા કરે, એટલે એવું છે. તો જો હાલો, હવે હું કઈ સાડી પહેરું એ નક્કી કરી લઉં. સાડીમાં તો અહીંયા પણ એટલી બધી પડી છે, પછી અહીંયા તો હવે પેક બંધ પડી છે, ઉપર પણ એવી જ છે. જો ઉપરનું ખાનું છે ને એ પેક છે, અહીંયા નીચે છે એમાં અડધું પેક રાખ્યું છે, અડધું એમનેમ છે. આ બધા ડ્રેસ ને કુર્તી ને એવું છે અને આપણી કટલેરી છે, એટલે એવું છે. અને હજી નીચે પણ કટલેરી છે જો. એટલે આમાં હવે વિચારવાનું છે. મને તો ક્યાંક જવાનું થાય ને એટલે એમ થાય મારે કપડાં એક હોય નથી, મારે કેમ જવું, કપડાં જ નથી પહેરવાના એવું લાગે. પણ હું વિચારું કયા પહેરવા, આમાં તો બધા ભરચક છે, એ આપણો કામ નથી પહેરવાનું. એટલે આપણે હળવી અને સિમ્પલ સાદી મસ્ત સાડી પહેરવી છે કે વરસાદનું વાતાવરણ છે એટલે કંઈ પ્રોબ્લેમ ન થાય. હાલો મિત્રો, જમી કરવી અને થઈ ગયા છે અહીં ફ્રી અને બસ હવે જો હુઈ જઈએ, એટલે કે સવારે વહેલા વહેલા ઉઠવાનું છે અને જવાનું છે બાબા, એટલે કે મઢડા જવાનું છે આપણે, સોનબાઈનું મઢડા છે ત્યાં, એટલે એ જુનાગઢ બાજુ આવ્યું છે, એટલે આપણે એ બાજુ જવાનું થાય. અને અમારા રાજકોટથી એમ તો ઘણું બધું છેટું થઈ જાય છે, એટલે સવારે વહેલા ટાઈમસર નીકળીને તો એમ કે ચાટા પાણીના ટાણાસર પોગી જઈએ અને પાછા દર્શન કરી અને ઘરે પણ વી આવીએ અને વરસાદના હેરાન પણ ન થાય. એટલે એવું છે, તો વહેલા ઉઠવાનું છે. તો હાલો આપણે કાલનો વિડીયો એટલે કે કાલનો બ્લોગ આપણે મઢડાનો આવશે, તો જરૂરથી તમે જોઈ લેજો. અને બસ જો આપણે તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ મઢડા જઈને.